ભાઈ, આપણે ફાર્મે આવ્યા હતા ને વિડીયો બનાવવા દે ને તો આમ જો નાકે મને યાર જો અહીંયા. બાકી બળવા વાળા રાજી થાત, બીજું તો કાંઈ ન થાત. હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટૂટા ફૂલા બ્લોગ. અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, અદામ, કેમ છો બધા? મજામાં મજામાં જ. આપણે બ્લોગ જોતો એટલે ભાઈ મજામાં જ. અને ભાઈ, ઉત્તરાયણમાં કેવી મોજ કરી કમેન્ટ કરી નાખજો. અને કોઈને કાંઈ વાજુ બાજુ નથી ને, કમેન્ટ કરી નાખજો. અને આપણે ભાઈ રોહનભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
મિત્ર મજામાં? ભાઈ, આપણે મોજ તો કરી લીધી અને હવે ભાઈ પેટી મૂકવા જઈ. જો આ ભાઈ પેટી અને સામેથી પેટી ઉતારે. આ બેબીમાં પેટી લઈ જવાની ને અને મારે જવાનું છે ભાઈ ફોટા પાડવા. ફોટા પાડવા એ કે રોહનભાઈ કે ફોટા પાડવા લઈ જાવ. મેં કાંઈ વાંધો નહીં, જાવી તો મેં કીધું મોજ કરી છે તો મેં એના ઘરે મોજ કરી છે તો આપણે મોજ કરાવી લઈ, વાંધો નહીં. ચલો કન્ટિન્યુ. નસીબ નસીબ નસીબની રમત છે સાહેબ, જે હાથમાં નથી ને એ હૈયે ઘર કરીને બેઠા છે. હા મોજ, હા ઘાયલ આશિકો ભાઈ. મિત્રો, આપણે ફાર્મે જતા હતા ને ભાઈ, બધા ભાઈઓને પહેલા તો હું ઘરે લેતા, મેં ઘરે આવો કહેતો હતો ને કહેતો હતો, બરાબર. જો બધા ભાઈઓ, કેમ છે મિત્ર? મજામાં ને? મજામાં ને મિત્ર? કેમ છે? બરાબર ને?
મજા મજા.
જો ભાઈ, હવે જવું જ ને બાકી આપણે ફાર્મે. હવે આપણે જવાનું જ ભાઈ ફાર્મે જાવ. હા, ફેન્ટાસિયા ફેન્ટાસિયા કાંઈ નહીં, જાવી તો બરાબર. ચલા કન્ટિન્યુ. ભાઈ, અમે ફાર્મે જતા હતા ને મેદાન, સોરી, મહેમાન કે ઈ કે બદામ શેક પીવું છે. મેં કાંઈ વાંધો નહીં, બરાબર ને? કેવું છે, મજા આવે?
બસ મજા હો ભાઈ.
અને અડધા ભાઈ અમારે ભૂલા પડી જાય, એ આવી પેલા હું બદામ શેક પી લઉં, ખોટું એનું બિલ દેવું પડે.
बात तो सही है।
અને આરે અમે માહી ભાઈને લઈ લીધો છે.
ભાઈ ગરમા ગરમ ચા લાવ્યા છે અને બધા આમ જો ફૂલ મન. શું કે જિગ્નેશભાઈ, હું ભત્રીજી શું કરે? રમે છે, ઘરે છે. એવું છે. બાકી કાંઈ નહીં ભાઈ, જો અમે ભાઈ જિગ્નેશભાઈ ભાઈ મારો કલેજો છે, નાનપણનો મિત્ર ભાઈ, એ તો ભાઈ જીવતી નહીં વાલો ભાઈ છે, બરાબર ને? આપણું રાખે એટલું ભાઈ, આમ જો કઈ હકીકતમાં ખોટું ન કહેવાય ભાઈ, બધા ભાઈબંધ છે, બે ત્રણ ભાઈબંધ એવા છે ને ભાઈ, કલેજા છે આપણા. ભાઈ ચા પી લઈ. ભાઈ આપણે ફાર્મે આવ્યા હતા ને વિડીયો બનાવવા દે ને તો આમ જો નાકે મને યાર જો અહીંયા દોરી વાગી ગઈ, એટલે બહુ ધ્યાન રાખવું પડે ભાઈ. મારે તો ભૂલ થઈ ગઈ, તમે ભૂલ ન કરતા, બરાબર ને? હે
બરોબર છે, બરોબર છે, મારો ભાઈ ધ્યાન રાખજો ગાડી હાંકવામાં, પછી ઘરે તમારા બાપા વાટ જોતા હશે.
બાકી અમારી જેવું મને હું તો કઈ ગાડી ફૂલ નહોતો થતો, મારે એક રીલ્સ બનાવવા નથી ને ત્યાં જો ભાઈ દોરો વશમાં મેં આટલું જ તે વાગ્યું, હું નકર આજ તો ગરીબ નવાજની દુઆ ને તમારે બધાને દુઆ લાગી જાય.
બહુ વધારે લેવરો લેવર જાતો હોત તો ગળું વયું જાત.
હે
બહુ પીડો પીડ જાતો હોત તો ગળું આવી જાત મારું ભાઈ.
એલા હું છે ને હું કે રીલ્સ ઉતારવા જતો હતો બીજા ગેરમાં, એટલે હું કે 20ની સ્પીડમાં જ હતી તોય દોરો આવી ગયો યાર. હવે અમે ઘર બાજુ જાવી છે અને નીકળી જાય, બીજા બે ત્રણ જણા વાટે ઊભા છે અને બાકી તો આમ જો વાગી ગયો છે. એમાં વાગે જ નહીં, પણ એમાં એવું છું હું હળવું હળવું ધકાલતો હતો, એક રીલ્સ ઉતારતો હતો નાનો, જો કેટલા ખબર ઓલા બનેથી ને અહીંયા સુધીનો એટલો જ રસ્તો હતો અને આડો દોરો આવ્યો અને હું 20ની સ્પીડ, મારું કાંઈ ધ્યાન નહોતું, મારી રીલ્સ ચાલુ હતી, રીલ્સ ઉતારવાની હતી, તે હું કે દોરો આવ્યો ને આવ્યો નાકે અડી ગયો. બાકી તો કાંઈ નહીં, કોકની દુવા લાગી ગઈ ભાઈ, ગરીબ નવાજની દુવા, બરાબર ને?
બરાબર છે મોટા ભાઈ, તમને દુવા લાગી હોય તો થાય ને.
હા, બાકી તો નકર ભાઈ આ તમારો ભાઈ યાર શુકર છે અલ્લાહનો, બાકી તો કાંઈ નહીં, નકર પછી પૂરું થઈ જાય. બાકી બળવા વાળા રાજી થાત, બીજું કાંઈ ન થાત. કાં રોહન?
હા, એ રેડી વાત છે
હા, બાકી વિરોધીઓ રાજી. હાલો ભાઈ હવે ઘરે પહોંચી જશે ને હવે રોહનભાઈ ને bye bye tata see you બધું કહી દી. ચાલો રોહનભાઈ મળશું મેળે કેળે, મળશું ગામ ગુચી, જેદી આ પોકરો નહીં મળે તેથી ધરતી ધૂજ છે.
હા ભાઈ.
બોલો વાહ વાહ. હાલો પરેશભાઈ.
હા મોટા ભાઈ આવો એટલે આવો તમે હાલો.
હાલો. હા હાલો તો હવે નીકળે હું ને આપણે માહિરને લઈને, બરાબર નીકળ ભાઈ. હવે ભાઈ ઘરે જતા હતા ને રસ્તામાં જો ભાઈ દહીં પૂરી ખાવા ઉભા રહ્યા ને હું ને માહિરભાઈ ભાઈ એ કે નાસ્તો કરવો છે, મેં કાંઈ વાંધો નહીં દહીં પૂરી ખાઈ લઈ તો હાલો પૂરી ખાવા, બરાબર ને?
ઓકે ઓકે બરોબર.
ચલો ઓકે કરો ઓકે.